કેવિટી અને દાંતના સડામાંથી છુટકારો મેળવવા માટે આ 5 આયુર્વેદિક TIPS, ક્યારેય દવાખાને જવાની જરૂર નહીં પડે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. યોગ્ય રીતે દાંતની કેર ન કરી શકવાને કારણે અનેક ઘણી સમસ્યાઓ થતી હોય છે. ખાસ કરીને કેવિટીની સમસ્યા દિવસે ને દિવસે વધારો થતો જાય છે. આ સમસ્યામાંથી તમે છુટકારો મેળવવા ઈચ્છો છો તો આ આયુર્વેદિક TIPS તમારા માટે બેસ્ટ છે. મજબૂત, ચમકતા અને હેલ્ધી દાંત દરેક લોકોને ગમતા હોય છે, પરંતુ તમે સમય પર દાંતની કેર કરતા નથી તો અનેક સમસ્યાઓ થઈ શકે છે. સમય પર બ્રશ ના કરવું, ખોટી ખાવા પીવાની આદત, મીઠું ખાવું અને ઓરલ હાઇજીનનો ખ્યાલ ના રાખવાને કારણે દાંતમાં સડો અને કેવિટીની સમસ્યા થતી હોય છે. દાંતમાં કેવિટીની સમસ્યા થવા પર અનેકવાર દુખાવો થાય છે. આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે લોકો જાત જાતની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે, પરંતુ તમે આયુર્વેદિકની મદદથી પણ કેવિટીમાંથી છુટકારો મેળવી શકો છો. તો ચાલો જાણીએ કઈ આયુર્વેદિક ટિપ્સની મદદથી તમે દાંતની સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. 1. લવિંગ અને તલનું તેલ. લવિંગ અને તલનું તેલ દાંત માટે અનેક રીતે ફાયદાકારક છે. આ તેલમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે દાંતમાં જમા કેવિટીને સરળતાથી દૂર કરવાનું કામ કરે છે. આનો ઉપયોગ કરવા માટે અડધી ચમચી તલના તેલમાં 2થી 3 ટીપા લવિંગનું તેલ મિક્સ કરો. પછી આ તેલને કોટનની મદદથી કેવિટી એટલે કે દાંતમાં જ્યાં ઝણઝણાટી થતી હોય તેના પર લગાવો. દરરોજ રાત્રે આ ઉપાય કરવાથી કેવિટીની સમસ્યામાંથી છુટકારો મળી જાય છે અને તમને રાહત થઈ જશે. 2. લસણ. દાંતનો સડો દૂર કરવા માટે લસણની 2થી 3 કળી લો અને એમાં સિંધવ મીઠું મિક્સ કરો. પછી આ મિશ્રણને કેવિટી પર લગાવો. આમ કરવાથી દાંતના દુખાવામાંથી રાહત થઈ જાય છે. લસણમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ ગુણ કેવિટીની સમસ્યામાંથી છુટકારો અપાવે છે. 3. સરસિયાનું તેલ. સરસિયાનું તેલ શરીરની અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. દાંતમાં કેવિટીની સમસ્યા થવા પર સરસિયાના તેલનો ઉપયોગ કરો. આ માટે 2 ચમચી સરસિયાનું તેલ લો અને એમાં સિંધવ મીઠું મિક્સ કરો. પછી દાંતની કેવિટી પર 15 મિનિટ માટે લગાવીને રાખો. ત્યારબાદ કોગળા કરો. આમ કરવાથી રાહત થઈ જશે.
4. લીમડો. લીમડો શરીર માટે અનેક રીતે ગુણકારી છે. લીમડાનો ઉપયોગ સ્કિનને લગતી અનેક સમસ્યાઓને દૂર કરવા માટે થાય છે. દાંતમાં કેવિટીની સમસ્યા થવા પર તમે લીમડાનું દાંતણ કરી શકો છો. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ ગુણો હોય છે, જે દાંતની અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.